નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અધિક નિયામક તબીબી સેવા દ્વારા તારીખ 20/9/2025ના રોજ એક પત્રથી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીઓ તમામ અને મેડિકલ ઓફિસર ઓફ હેલ્થ શ્રીઓ તમામને એક પત્ર જાહેર કરવામાં આવેલ છે. આ પત્રનો મુખ્ય વિષય છે કર્મચારીઓ પેન્શનરોને PMJAY મા યોજના અંતર્ગત રૂપિયા 10 લાખ સુધીની સહાય ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ પૂરી પાડવા બાબત સૂચના આપતો એક પત્ર મોકલવામાં આવેલ છે, પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આમાં વિગતવાર સૂચનાઓ આપવામાં આવેલ છે કે ગવર્મેન્ટ કર્મચારીઓ અને પેન્શનરશ્રીઓ માટે જે જી કાર્ડ આપવાનું થાય છે તેની આખી એક SOP નક્કી કરવામાં આવેલ છે. તો આપણે સૌ પ્રથમ એ SOP જોઈએ કે સરકારી કર્મચારીશ્રી પક્ષે કેવા કેવા પ્રકારની કામગીરી કરવાની હોય છે. સૌપ્રથમ સરકારી કર્મચારીઓ અધિકારીશ્રીઓ માટેની માર્ગદર્શિકા છે. આમાં ગુજરાત સરકાર દ્વારા તારીખ 15/5/2025ના ઠરાવથી રાજ્યમાં ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ અમલમાં મૂકવામાં આવેલ છે અને વિગતવાર સૂચનાઓ પણ બહાર પાડવામાં આવેલ છે. અને તારીખ 28/5/2025ના પત્રથી એમાં એક સર્ટિફિકેટ સરકારે નક્કી કર્યું છે કે આ સર્ટિફિકેટમાં જરૂરી માહિતી ભરી અને ખાતાના વડા અથવા તો ઓફિસના વડા અથવા તો ટ્રેઝરી ઓફિસર, ડિપાર્ટમેન્ટ વિભાગના વડાની સહી લઈ અને round seal of office and ડિપાર્ટમેન્ટને અહીંયા રાઉન્ડ સીલ લગાવી જરૂરી વિગતો ભરી કર્મચારીની સહી સાથે તૈયાર રાખવાનું હોય છે. તેમજ કર્મચારીની કુટુંબની વ્યાખ્યામાં આવતા તમામ સભ્યો કે જે કર્મચારી પર આશ્રિત હોય તેવા તમામ સભ્યોની માહિતી પણ અહીં ભરવાની હોય છે. એમાં relation, Aadhaar number, date of birth, age અને રિમાર્ક્સ એ બધી જ માહિતી ભરી સહી સિક્કા કરાવી અને આ સર્ટિફિકેટ તૈયાર રાખવાનું હોય છે. સાથે તમામ આશ્રિતોના આધાર કાર્ડ નંબર તેમજ આધાર કાર્ડ પણ સાથે રાખવાના હોય છે. ત્યારબાદ આગળ જોઈએ આપણે કે ઉક્ત ઠરાવમાં જણાવેલ કર્મચારી અધિકારીશ્રીઓના જી કેટેગરીના આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે નીચે મુજબની કાર્યવાહી કરવાની રહેશે. નેશનલ હેલ્થ ઓથોરિટી નવી દિલ્હીના નોંધણી માટેના પોર્ટલ ઉપર ગુજરાત કર્મયોગી હેલ્થ સિક્યુરિટી સ્કીમને જી કેટેગરીને એકીકૃત એટલે કે ઇન્ટિગ્રેટ કરેલ છે. આ જી કેટેગરી બે વિભાગમાં વહેંચાયેલ છે. એક તો સૌપ્રથમ રેગ્યુલર કર્મચારીઓ જે હોય કે રેગ્યુલર એમ્પ્લોય એટલે નિયમિત કર્મચારીઓ માટે, અને બીજી છે પેન્શનર્સ, સરકારી પેન્શનર્સ કર્મચારીઓ માટે.
ત્યારબાદ નોંધણી માટેની પ્રક્રિયા જોઈએ, એનરોલમેન્ટ પ્રોસેસ ફ્લો. સૌપ્રથમ https://beneficiary.nha.gov.inમાં બેનિફિશરી લોગિનમાં લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ કર્મચારી અધિકારીશ્રીઓએ પોતાનો આધાર નંબરમાં જે મોબાઈલ નંબર આપેલ હોય તે મોબાઈલ નંબરથી લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ એક આવું હોમ પેજ ખુલશે. ત્યાં આપે બેનિફિશરી જે આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર હોય મોબાઈલ નંબર નાખશો, પછી ઓટીપી આવશે, ઓટીપી નાખશો. ત્યારબાદ આપ કેપ્ચા કોડ નાખીને લોગિન થશો. લોગિન કર્યા બાદ રેગ્યુલર કર્મચારી હોય તો રેગ્યુલર એમ્પ્લોય કરવાનું રહેશે સિલેક્ટ, અને પેન્શનર હોય તો પેન્શનર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ એક આવું હોમ બીજું પેજ ખુલશે. એ પેજમાં આપે પીએમજેવાય સ્કીમમાં PMJAY, state Gujarat, regular employee હોય તો રેગ્યુલર, પેન્શનર હોય તો પેન્શનર, ગાંધીનગર અને સર્ચમાં એચઆરપીએન નંબર નાખવાનો રહેશે. એચઆરપીએન નંબર અહીં તમે નાખશો અને કેપ્ચા નાખશો એટલે પછી એક નવું હોમ પેજ ખુલશે, નવું એક પેજ ખુલશે. સરકારી કર્મચારીઓ એચઆરપીએન નંબર અને સરકારી પેન્શનર્સીએ પીપીઓ એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર નંબર આપવાનો રહેશે. એચઆરપીએન અને પીપીઓ ડેટા અનુક્રમે જીએડી કર્મયોગી પોર્ટલમાંથી અને પેન્શન વિભાગમાં જે પેન્શનર્સના જે પીપીઓ નંબરો છે એ એપીઆઈ મારફતે બીઆઈએસ પોર્ટલ પર ઉપલબ્ધ ડેટા ફેચ થશે. અને આ ડેટા કેવો હશે? રિયલ ટાઈમ જે ડેટા ત્યાં કર્મયોગી પોર્ટલ પર અને પીપીઓમાં જે ડેટા હશે એ જ રિયલ ટાઈમ ડેટા અહીં આ પોર્ટલ પર ફેચ થશે. એચઆરપીએન નંબર નાખ્યા પછી તમે ક્લિક કરશો અહીં એટલે તમારા ફેમિલી મેમ્બર, તમામ એડ્રેસ ફેમિલી મેમ્બર સાથે અહીં જે કર્મયોગી પોર્ટલ અથવા તો પીપીઓ એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર જે ટ્રેઝરી પાસે જે ડેટા છે એ ડેટા અહીં ફેચ થશે અને અહીં તમને જોવા મળશે. એમાં ફેમિલી મેમ્બરના તમામ વ્યક્તિનું નામ પણ અહીં જોવા મળશે. ત્યારબાદ એચઆરપીએન અને પીપીઓ નંબરનો નંબર એન્ટર કર્યા બાદ ઈ કેવાયસીની પ્રક્રિયા કરવાની રહેશે. ઈ કેવાયસીમાં જો આવું ઈ કેવાયસી કરતા હોય ત્યારે જે તમારે જો આવો મેસેજ આવે, "For unidentified users, you can't authenticate via beneficiary login, kind approach operator or authentication, kindly approach operator for authentication." અર્થાત જો આવો મેસેજ આવે તો તમારે સૌપ્રથમ ઈ કેવાયસીની પ્રક્રિયા કર્યા બાદ જો ઉપર મુજબનો એરર મેસેજ આવે તો નિયમિત કર્મચારીઓએ કર્મયોગી પોર્ટલ પર જઈ અને પોતાનો આધારની માહિતી આપવાની રહેશે. તમે સૌપ્રથમ ટેબમાં ક્લિક કર્યા બાદ આવો ડેટા ખુલશે અને તેમાં તમારે આઈડી નંબરમાં આધાર કાર્ડ નંબર નાખી અને તમારે અહીં એડ ટુ લિસ્ટ કરી અને ડેટા સેવ એન્ડ નેક્સ્ટ કરવાનો રહેશે.
ત્યારબાદ આધાર કાર્ડ, અહીંયા આધાર કાર્ડ સિલેક્ટ કરશો, આધાર કાર્ડ નંબર નાખશો, એડ ટુ લિસ્ટ અને સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે તમારો આધાર કાર્ડ નંબર અહીંયા સેવ થઈ જશે અને પાછા તે તમારે પાછું beneficiary.nha.gov.in પર આવવાનું રહેશે. ત્યાં પાછું તમે ક્લિક કરશો તો ફરીથી તમારે લોગિન કરી અને ફરીથી તમે ત્યાં કાર્ડ બનાવવાની પ્રક્રિયા કરી શકશો. લોગિન કર્યા બાદ પાછું તમારે નિયમિત કર્મચારીઓ માટે રેગ્યુલર એમ્પ્લોય અને સરકારી પેન્શનરશ્રીઓ માટે પેન્શનર સિલેક્ટ કરવાનું રહેશે. એચઆરપીએન નંબર નાખ્યા બાદ વિગતો આવશે તમારી. એ વિગતો બધી અહીંયા નાખ્યા બાદ તમારું જે કર્મયોગી પોર્ટલમાં જે ડેટા છે અથવા ટ્રેઝરી ઓફિસ પાસે જે ડેટા છે અહીંયા ફેચ થઈ અને અહીંયા જોવા મળશે. જો મેસેજ આવે, એરર મેસેજ આવે તો તમારે સૌપ્રથમ કર્મયોગી પોર્ટલમાં જઈને આધાર કાર્ડ અપડેટ કરાવવાનું રહેશે. આધાર કાર્ડ નંબર અપડેટ કર્યા બાદ અહીં તમે ઈ કેવાયસી કરી શકશો. ત્યારબાદ એચઆરપીએન અને પીપીઓનો નંબર એન્ટર કર્યા બાદ ઈ કેવાયસીની પ્રક્રિયા કરવામાં આવશે. ઈ કેવાયસીની પ્રક્રિયા Aadhaar OTP, fingerprint, face auth દ્વારા કરાવવાની રહેશે. આધાર ઓટીપી કર્યા બાદ રિફ્રેશ કરશો અહીંયા તો તમારે ઓટીપી નાખી આધાર નંબર અહીંયા નાખવાનો રહેશે અને ત્યારબાદ ઓટીપી મેળવી અને ઈ કેવાયસી કરવાનું રહેશે. અહીંયા તમારે કન્સેન્ટ આપવાનું રહેશે પહેલો, ત્યારબાદ અધિકારીશ્રીનો લાઈવ ફોટો લેવાનો રહેશે. અહીંયા photo authentic additional. Do you have a mobile number? Mobile number પર યસ કરવાનું રહેશે. ત્યારબાદ અધિકારીનો ફોટો પણ અહીંયા આવી જશે. ઓપરેટર દ્વારા જિલ્લાની તેમજ અન્ય માહિતી અધિકારીશ્રીઓ પાસેથી લેવાની રહેશે. માહિતી કર્મયોગી પોર્ટલ પર તેમજ પેન્શનર કચેરી દ્વારા જે ડેટા ટ્રેઝરી ઓફિસમાંથી અપલોડ કરેલ હશે તે મુજબ હોવી જોઈએ. ઓપરેટર પાસે જે તમે માહિતી આપશો એ જે પ્રમાણપત્ર આપવાનું રહેશે તેમાં કર્મયોગી પોર્ટલ અને જે ટ્રેઝરી ઓફિસ પાસે જે ડેટા છે અપલોડ કર્યો હશે એ મુજબ મેચ થવી જોઈએ, એ મુજબની હોવી જોઈએ. જી કેટેગરી માટે આધાર કાર્ડ, એચઆરપીએન નંબરની, પીપીઓની માહિતી, નંબરની માહિતી અને લગત વિભાગના અધિકૃત કરેલ અધિકારી દ્વારા આપેલ પ્રમાણપત્રનો જે ઠરાવમાં જે નમૂનો ફોર્મેટ આપવામાં આવેલ છે એ મુજબ અંગ્રેજીમાં પ્રમાણપત્ર હોવું જોઈએ અને લાઈવ ફોટોને beneficiary.nha.gov.in પર ફરજિયાત અપલોડ કરી સબમિટ કરવાનું રહેશે. પ્રમાણપત્રમાં એચઆરપીએન નંબર, પીપીઓ નંબર સમાવતો પ્રમાણપત્ર તમામ પાત્ર પરિવારો સભ્યોની પુષ્ટિ કરશે. પ્રમાણપત્રમાં શું શું, કઈ કઈ વિગતો હશે તો એચઆરપીએન નંબર, પીપીઓ નંબર અને પરિવારના જે કુટુંબની વ્યાખ્યામાં આવે છે તો પરિવાર સભ્યોની વિગતો હશે.
પ્રમાણપત્રમાં આપેલ માહિતી અને જે વેબસાઇટ પર એટલે કે beneficiary.nha.gov પર જે ડેટા ફેચ થઈને આવ્યો છે એ અને પ્રમાણપત્રમાં રહેલી માહિતી બંને મેચ થવી જોઈએ, ક્રોસ ચેક કરવાની રહેશે ઓપરેટરે. ત્યારબાદ રેકોર્ડને સબમિટ કરવાનું રહેશે. ઈ કેવાયસી ઓપરેટર અહીં ઈ કેવાયસી કરશે. ત્યારબાદ ઓપરેટર શ્રી જે કુટુંબના સભ્યોની વિગતો જોઈ અને વેરીફાઈડ કરશે. ત્યારબાદ આ બધી પ્રક્રિયા કર્યા બાદ જે નવી દિલ્હી નેશનલ હેલ્થ ઓથોરિટી નવી દિલ્હી દ્વારા અધિકૃત કરેલ એજન્સી થકી લેવલ 1 પર ચકાસણી કર્યા બાદ જે કાર્ડને એપ્રુવ અથવા રિજેક્ટ કરવામાં આવશે. કાર્ડ એપ્રુવ થયા બાદ એચઆરપી અને પીપીઓ નંબરને ફેમિલી આઈડી તરીકે નિર્ધારિત કરવામાં આવશે અને ત્યારબાદ આ કાર્ડને ડાઉનલોડ કરવાની પ્રક્રિયા, કાર્ડ ડાઉનલોડ અહીંથી પણ ડિજિટલ કાર્ડ ડાઉનલોડ કરી શકાય છે. Aadhaar number, mobile number અને એનો બેનિફિશરી આધાર ઓટીપી નાખવાનો રહેશે અને ત્યારબાદ તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. આ રીતે આપ જી કાર્ડને બનાવી શકો છો અને તેને ડાઉનલોડ કરી શકો છો. અહીં ખાસ નોંધ એ છે કે આધારની માહિતી અપડેટ ન કરેલ હોય તેવા અધિકારીશ્રીઓ કે જેની આધારની માહિતી અપડેટ ન થઈ હોય અને કોઈ એરર આવતી હોય તો તેવા અધિકારીશ્રીઓએ શું કરવાનું રહેશે? ABPMJAYમાં મા યોજના હેઠળના નોંધણી સેન્ટર પરથી કાર્ડ બનાવવાની પ્રક્રિયા કરી શકે છે. એટલે નોંધણી સેન્ટર પર જઈ અને જરૂરી વિગતો આપી અને ત્યાં ઓપરેટરશ્રી પાસે જરૂરી ડેટા આપી અને ત્યાં તમે તમારું કાર્ડ બનાવી શકો છો, બનાવવાની પ્રક્રિયા કરી શકો છો. સરકારી પેન્શનર કર્મચારીઓના ડેટામાં આધારની માહિતી ઉપલબ્ધ ન હોવાથી તેમજ તિજોરી ટ્રેઝરી કચેરીઓમાં ઓનલાઈન આધારની માહિતી અપડેટ કરવાની સુવિધા ન હોવાથી પેન્શનર કર્મચારીઓને ABPMJAYમાં યોજના હેઠળના જે નોંધણી સેન્ટર પર છે, નોંધણી સેન્ટરો જે નક્કી કરવામાં આવેલ છે ત્યાં કાર્ડ બનાવવાની પ્રક્રિયા કરવાની રહેશે. ત્યાં જઈને કાર્ડ આપ બનાવી શકો છો. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.